નમસ્કાર ખેડૂત મિત્રો, મારી આ Farmer Family YouTube ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક નવા વિષય સાથે, એટલે કે ઉનાળુ મગની ખેતી પદ્ધતિ, મગ ઉનાળુ ઋતુ માટે અને જે ખેડૂત મિત્રોને ખૂબ ઓછું પાણી હોય, એટલે કે 2 મહિના સુધીનું પાણી હોય તો કયો પાક લઈ શકાય ને 2 મહિનાનો સમય હોય તો મગ 100% લઈ શકાય. એટલે એ મગની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અને એ ચર્ચા કરવા માટે હું આપની સાથે જોડાયો છું Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. તો ચાલો જાણીએ મગની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. મિત્રો, મગ આપણા માટે ખૂબ અગત્યના છે અને આમ તો પહેલાં આપણે મગનું વાવેતર જનરલી છે એ ચોમાસું ઋતુની અંદર કરતા હતા, પરંતુ પાછળના જે વરસાદ પડે છે એના કારણે મગ છે ઘણું બધું નુકસાન પામતા હોય છે. એની જગ્યાએ અત્યારે આપણને જે વિસ્તારની અંદર ઉનાળામાં માત્ર 2 મહિના જેવો સમયગાળો પાણીનો હોય અને 2 મહિનાનો સમય બેસ્યો હોય તો આવી સિઝનની અંદર આપણે મગ છે ખૂબ આસાનીથી લઈ શકીએ છીએ.
ખેડૂત મિત્રો, ખાસ એક અગત્યની સૂચના આપવાની હતી કે આપ
અગર મારી સાથે જોડાવા માગો છો તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક વોટ્સએપ ગ્રુપની લિંક નાખેલી છે, તો આપ લિંક ઉપર ક્લિક કરી અને મારું જે વોટ્સએપ ગ્રુપ છે એમની અંદર આપ જોડાઈ શકો છો. જો આપની ઈચ્છા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલો, એમની અંદર લિંક આપેલી છે અને લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને જોઈનિંગનો મતલબ ઓપ્શન, રિક્વેસ્ટ કરવાનો ઓપ્શન આવશે. તે જોઈનિંગ રિક્વેસ્ટ કરી જો હું સમયાંતરે તમને બધાને એપ્રુવ કરી દઈ અને મારી સાથે કઈ કઈ જાતોનું વાવેતર આપણે કરી શકાય.
તો આપણે ઉનાળુ મગની અંદર જોઈએ તો આપ જોડાઈ શકશો.
તો ઉનાળુ મગની અંદર જનરલી અત્યારે આપણા વિસ્તારની અંદર જે જાતો વવાય છે એ જાતોની અંદર સૌથી વધારે ગુજરાત 4, જે 4 નંબરની magnijat જે છે ગુજરાત મગ 4, એનું વાવેતર થાય છે. એમાં આની ખાસ ખાસિયત જોઈએ તો આ જાત છે 60થી 70 દિવસના સમયગાળે પાકી જાય છે. સરેરાશ ઉત્પાદન છે એ 12થી 15 મણ 16 ગુઠાના વીઘાની અંદર, એટલે ગુઠે 1 મણ જેવું મગનું ઉત્પાદન મળે છે. અને આની અંદર સિંગો છે એકસાથે પાકતી હોવાથી આજે મોટા ભાગના ગુજરાતના વિસ્તાર, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર છે એ ગુજરાત મગ 4નું વાવેતર અત્યારે લોકો કરી રહ્યા છે. એના સિવાય ઘણી બધી જાતો સુધારેલી જાતો આવી ગઈ છે. ગુજરાત આણંદ મગ 5 આ નંબરની જાત છે, ખૂબ સારી અને સારું ઉત્પાદન આપતી જાત છે. ખાસ કરીને 60થી 70 દિવસે છે આ જાત પાકી જાય છે. આ સિવાય આ જાતની અંદર પણ ઉત્પાદન સરેરાશ ઉત્પાદન છે એ 12થી 15 મણ, પણ ઘણા બધા ખેડૂત મિત્રો સાથે અખતરા કર્યા. આ તો સરેરાશ ઉત્પાદન આપણે જ્યાંથી વેરાયટી રિલીઝ થઈ ત્યાંનું લખેલું છે, પણ ખેડૂતો સાથે જે અખતરા કર્યા અને ખેડૂતોને જે પરિણામ મળ્યું એ ખૂબ સારું પરિણામ મળેલું છે. 17થી 18 મણ જેટલું 16 ગુઠાના વીઘામાં 5 નંબરની જાત ઉત્પાદન આપે છે. મધ્યમ કદના દાણા ધરાવતી, અને વધારે ઉત્પાદન આપતી જાત છે, એટલે આ જાતનું પણ આપણે વાવેતર કરી શકાય. નવી જે જાતો આવી છે એમાં ખાસ કરીને ગુજરાત મગ 6 આ જાત દાંતીવાડા ખાતેથી રિલીઝ થયેલી છે અને ખૂબ સારું પરિણામ અત્યારે આપી રહી છે. આ જાત 60થી 70 દિવસના સમયગાળાની અંદર તૈયાર થઈ જાય છે અને 15થી 17 મણ આપણે જે ઉત્પાદન નોંધાયેલું ત્યાંનું એવરેજ, હવે આનું એવરેજ 12થી 15 મણ હતું, આનું એવરેજ છે 15થી 17 મણ છે. જો ખેડૂત વ્યવસ્થિત રીતે આની ખેતી કરે તો હું એવું માનું કે આપણે 17થી લઈ અને 20 મણ સુધીનું ઉત્પાદન 6 નંબરનું આપણે મેળવી શકીએ. અને આમાં આગળની બે વેરાયટીની આપણે વાત કરીએ તો એમાં મધ્યમ કદના દાણા હતા, આની અંદર મોટા કદના જે 6 નંબરની જાતના દાણા છે એ મોટા કદના છે. ઉપરાંત પંચરંગીઓ જે રોગ આવે છે, તમે જેને આપણે મગ પીળા પડી ગયા હોય, મગ વધતા નથી, આવી બધી સમસ્યા થતી હોય તો પંચરંગિયા રોગ સામે સૌથી વધારે પ્રતિકારક જાત હોય તો એ ગુજરાત મગ 6 નંબરની જાત છે. અને મારો પણ એક આગ્રહ છે કે 6 નંબરની જાતનું વાવેતર કરજો, કારણ કે ખૂબ સારું ઉત્પાદન ગુજરાત મગ 6 આપી રહ્યા છે. અને મારા પણ રિસર્ચ ફિલ્ડની અંદર કે મારા કેવીકેના ફાર્મ ઉપર ગયા વર્ષે મેં 6 નંબરની મગનું વાવેતર કરેલું હતું, મને ખૂબ સારું અઢળક ઉત્પાદન મળેલું હતું. ઉપરાંત આજુબાજુના જે ખેડૂત મિત્રો છે 4 નંબરના મગનું વાવેતર કરી અને પસ્તાવો થયો હોય એવું મને લાગ્યું હતું. એટલે ખાસ એનો આગ્રહ આ વખતનો છે કે મારે વાવવા હોય તો 6 નંબર જ વાવવા. તો એ ખેડૂત મિત્રો જો જોઈને 6 નંબર વાવતા હોય તો હું એક તમારી પાસેથી પણ અપેક્ષા રાખી શકું છું કે જો એ જોઈને વાવી શકે તો આપણે પણ 6 નંબરના કેરેક્ટર જાણી અને 6 નંબરનું જ વાવેતર કરશું. એ સિવાય નવી જાત છે ગુજરાત નવસારી મગ 7, આ પણ ખૂબ સારી જાત છે GNM 7, 70થી 75. આમાં થોડોક સમયગાળો વધારે લે છે. આ બધા છે એ 60થી 70 દિવસે પાકે છે, આ 70થી 75 એટલે 5થી 7 દિવસ છે આ જાત મોડી પાકે છે. આમનું ઉત્પાદન પણ આમની સાથે છે, એટલે આપણે 20 મણ સુધીનું ઉત્પાદન લઈ શકીએ. આમાં પણ મોટો દાણો છે, પંચરંગિયા સામે પ્રતિકારક જાત છે અને દાણો છે એ ખાસ કરીને ઘેરા લીલા કલરનો, ખૂબ સારો એવો લીલો કલર ધરાવતી જાત એટલે ગુજરાત નવસારી મગ 7. પરંતુ ઘણા વિસ્તારની અંદર ગયા વખતના મારો જે ટ્રાયલ હતો એ ટ્રાયલની અંદર મને એવું લાગ્યું કે 7 નંબરની જાત અમુક વિસ્તારની અંદર ખૂબ સારી માફક કદાચ નથી આવતી. તો ખાસ એક ફરીથી ભલામણ કરી રહ્યો છું કે આપણે મગનું વાવેતર આપને કરવું હોય તો 6 નંબરની જાતનું મગનું વાવેતર કરી શકાય. આ સિવાય ખૂબ સારી જાતો પ્રાઇવેટ કંપનીઓએ કદાચ બનાવેલી છે અને તમને એમના જો ખાસ ગયા વર્ષના કોઈ ખેડૂતોના અનુભવ તમે લીધા હોય અથવા તો તમે પોતે વાવેતર કર્યું હોય અને તમને ખૂબ સારું ઉત્પાદન મળ્યું હોય તો એમનું પણ તમે વાવેતર કરી અને આપણે છે મગનો પાક લઈ શકીએ છીએ. એટલે એવું નથી માનવાનું કે 6 નંબર જ, પણ તમને જો એની સિવાયની રિસર્ચ વેરાયટીઓ જે પ્રાઇવેટ કંપનીની આવતી હોય ને એમાંથી સારું ઉત્પાદન મળતું હોય તો 100% એને સ્વીકાર્ય રાખજો. પણ જો એમાંથી તમારે કોઈ સુધારા તરફ જવું હોય તો 6 નંબરના મગ જે આવે છે એ ઓબ્વિયસલી 1 વીઘા પૂરતી વાવેતર કરો તો તમને આવતા વર્ષમાં ખ્યાલ આવી જશે. અને હું તો માનું કે જ્યાં સુધી કરવા હોય તો હું વાવીશ તો 6 નંબર વાવીશ. આ સિવાય મગનું વાવેતર ક્યારે કરી શકાય? તો મિત્રો, મગનું વાવેતર આપણે કરવું હોય તો એના માટે અનુકૂળ સમયગાળો હવે આવી ગયો છે, એટલે કે 15 ફેબ્રુઆરીથી લઈ તમે 15 માર્ચ સુધીની અંદર મોડામાં મોડું 15 માર્ચ સુધીની અંદર આપણે વાવેતર કરી દેવું જોઈએ, આપણા માટે હિતાવહ છે. કારણ કે જો એનાથી વધારે મોડું તમે વાવેતર કરશો તો ઘણા 2 વર્ષથી એવું મને લાગે છે કે પાછળથી સુસિયા જીવાતનો એટેક જે સિંગો સૂસી જાય છે, તો આનો પણ આપણે ભોગ બનવું પડતું હોય છે. તો એના જગ્યાએ આપણે છે એ સમયસરનું વાવેતર એટલે કે 15 માર્ચ પહેલાંનું વાવેતર કરી દઈએ તો ખૂબ સારું છે, એ આપણે પરિણામ મેળવી શકીએ. નહીંતર ઘણા ખેડૂત મિત્રો એવું વિચારશે કે 2 મહિનામાં પાકી જતા હોય તો આપણે માર્ચ પછી વાવશું, એવું નથી કરવાનું. 15 માર્ચ છેલ્લામાં છેલ્લી સમયની અંદર વાવેતર કરી દેવાનું છે. આ સિવાય બિયારણનો દર કેટલો રાખવો જોઈએ? તો મિત્રો, સરેરાશ હેક્ટરે આપણે છે 20 કિલો બિયારણ પ્રતિ હેક્ટર દીઠ ભલામણ થયેલી છે. એટલે મેં ખેડૂતોનો જે અભિપ્રાય લીધો છે છેલ્લા 5 વર્ષની અંદર, તો મને એવું જાણવા મળ્યું કે ખેડૂતોનું કહેવું એવું છે કે એકમ વિસ્તારની અંદર જેટલા છોડની સંખ્યા વધારે હોય એટલું વધારે સારું ઉત્પાદન આવે છે. એટલે 5થી 6 કિલો 16 ગુઠાના વીઘામાં આપણે બિયારણ વાવવું જોઈએ, જેથી કરી અને આપણને છે પૂરતું ઉત્પાદન મળી શકે. વધારે પડતું ઘાટું વાવેતર કરવાથી આપણે રોગ જીવાતને આમંત્રણ આપીએ છીએ, કારણ કે વધારે ઘાટપ રહેવાના કારણે છોડ છે પૂરતો વિકાસ પામી શકતો નથી. છોડના નીચલા ભાગની અંદર ભેજનું પ્રમાણ સૌથી વધારે રહે એટલે રોગ જીવાત આવવાની શક્યતા વધારે વધી જાય છે. એટલે આપણે માપસરનું વાવેતર કરવાનું છે, વધારે નહીં ને ઓછું પણ નહીં, આ રીતના મગનું વાવેતર કરવાનું છે. એટલે એક વીઘે આપણે 5થી 6 કિલો મગનું વાવેતર 16 ગુઠામાં કરવાનું છે. 26 ગુઠાનું માપ હોય જે મિત્રોને, તો એ પ્રમાણે ગુણાકાર કરી અને વાવેતર કરી શકે છે. એ સિવાય બિયારણને પટ આપવો આપણા માટે ખૂબ અગત્યનો છે. કોઈ ખેડૂત મિત્રો મગને પટ નથી આપતા, આપણે બધું મગફળીને પટ આપીએ છીએ પણ મગને પટ ક્યારેય આપ્યો નથી. તો મગને આપણે છે એ પટ આપી શકીએ. કઈ દવાનો પટ આપી શકાય? તો કાર્બોક્સિન પ્લસ થાયરમ જે આવે છે એમનો આપણે છે 2થી 3 ગ્રામ દવા લઈ અને 1 કિલો બિયારણ દીઠ આપણે પટ આપવાથી ફૂગજન્ય રોગો જે છે એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ. આ ઉપરાંત રાઇઝોબિયમ કલ્ચર આપણા માટે ખૂબ અગત્યનું છે. રાઇઝોબિયમ કલ્ચરનો જો તમે પટ આપશો એ પણ ખૂબ સારું પરિણામ આપે છે અને નાઇટ્રોજન ફિક્સેશનની અંદર ખૂબ મહત્ત્વનો રોલ રાઇઝોબિયમ બેક્ટેરિયા ભજવતા હોય એટલે રાઇઝોબિયમ કલ્ચર છે આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે એમનો પણ ફૂગનાશક દવાનો પટ આપ્યા પછી આપણે 5-6 કલાક સુધી સાયડામાં સૂકવી દીધા પછી ફરીથી આપણે છે એ પટ આપવાનો છે. પટ આપતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જે કાર્બોક્સિન થાઇરમની વાત કરીએ ત્યારે માર્કેટની અંદર વાઇટાવેક્સના નામે આ જે દવા મળે છે, એટલે ઘણા ખેડૂત મિત્રો કેવું કરે, એમાં પાણી નાખીને પછી પટ આપે છે, પાણી સાથે કે તો દવા છોટી જાય, પણ આપણે એવું કરવાનું નથી. દવા જેટલી લાગે એટલી એને રાખી દેવાના છે અને ફરીથી પાછું આપણે છે રાઇઝોબિયમનો પટ આપી અને ફરીથી છાંયડે સૂકવી અને વાવેતર કરી દેવાનું છે. ખાસ એક અગત્યની સૂચના છે કે રાઇઝોબિયમનો પટ આપી દીધા પછી આપણે એ બિયારણને સંગ્રહી શકતા નથી. એને 4થી 5 કલાક વધીને 8 કલાકની અંદર આપણે એનું વાવેતર કરી દેવાનું છે, અન્યથા આપણને ઉગાવો પૂરતો મળતો નથી. એટલે એ ખાસ આપણા મગજની અંદર આ પોઈન્ટ ધ્યાને રાખવાનો છે. તો દોસ્તો આગળ વધીએ તો ખાતર વ્યવસ્થાપન મગ માટે આપણા માટે ખાતર વ્યવસ્થાપન ખૂબ અગત્યનું છે. એટલે મગમાં તમે જોયું મુજબ આપણે 20 કિલો નાઇટ્રોજન, 40 કિલો ફોસ્ફરસની જરૂરિયાત મગના પાકને હોય છે. બીજા કોઈ ખાતરોની જરૂરિયાત લાંબી રહેતી નથી. તો આના માટે ખાતર વ્યવસ્થાપન આપણે કઈ રીતના કરશું? તો મગને છે ને પાયાનું ખાતર આપવાનું છે. પાયાના ખાતરની અંદર 17 કિલો તમે ડીએપી આપો તો બીજા કોઈ ખાતરની જરૂરિયાત પડતી નથી, પરંતુ જરૂરિયાત છે પણ આપણને દેખાતી નથી. આ સિવાય જો તમે ડીએપીની જગ્યાએ જો 40 kilo single super phosphate plus 7 kilo જેટલું યુરિયા જો પાયામાં આપવામાં આવે, આ ખેડૂતનો અખતરો છે કે 40 કિલો એસએસપી અને 7 કિલો જેટલું યુરિયા જો વીઘા દીઠ પાયાની અંદર આપવામાં આવે તો મગનું મબલખ ઉત્પાદન મળે છે. આ નથી આપવું તો આપણે એમોનિયમ સલ્ફેટ અને ડીએપી આપી શકીએ, કારણ એસએસપી અને એમોનિયમ સલ્ફેટની અંદર સલ્ફરનું પ્રમાણ વધારે હોય, એની સલ્ફર છે એ મગ પ્રોટીનયુક્ત પાક છે, એટલે એની અંદર પ્રોટીનનું પ્રમાણ છે એ આપણે વધારી શકીએ, એટલે મગની ગુણવત્તા સુધારી શકીએ, એટલે ઉત્પાદન સારું મળે અને ભાવ પણ સારો મળે. ખાતરની કિંમત કરતાં ઉત્પાદન આપણને ખૂબ સારું મળતું હોય તો આ પણ આપણે આપી શકીએ. ઉપરાંત માઇક્રોન્યુટ્રિયન્ટ, ઘણા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 5 છે એ જમીનમાં મગ સાથે આપણે આપી શકીએ. એ સિવાય આપણે ઝીંક અને સલ્ફર પણ આપી શકીએ. આ ઉપરાંત સીવીડ એક્સ્ટ્રેક્ટ બેઝ ફર્ટિલાઇઝર અત્યારે જે આવે છે કે જે રૂટ ડેવલપમેન્ટ માટે ખૂબ સારું કામ કરે છે, મૂળ ગંડિકા બનાવવા માટે ખૂબ સારું કામ કરે. તો ગયા વર્ષનો મારો એક ટ્રાયલ લીધેલો હતો આમના ઉપર કે સોઇલ જી એક એકર દીઠ આપણે 5 કિલો જેટલું સોઇલ જી જો પાયામાં આપશું અને બીજા પિયત વખતે એટલે કે નેચરો આપણે છે એ 500 ml એક વીઘા દીઠ આપણે પાણી સાથે આપી દઈશું તો મગ છે એ તમને આખો કલર ફેર દેખાશે, કારણ કે મગની અંદર ખૂબ સારું ઉત્પાદન મળશે. એટલે તમે ખાસ આ વસ્તુ નાખવાનું કદાચ નહીં ભૂલતા, કારણ કે આની અંદર સીવીડ એક્સ્ટ્રેક્ટ બેઝ ફર્ટિલાઇઝર તો આવે છે, સાથે સાથે ઘણા બધા એવા બેક્ટેરિયલ કલ્ચર જે આવે છે એ આપણા માટે ખૂબ અગત્યનું છે. આ સિવાય આપણે જે મગના પાકને છે એ તમે રાઇઝોબિયમ આ ત્રણ જે બેક્ટેરિયા જે છે, rhizobium, PSB, sulphur solubilising bacteria અને ચોથું કેએમબી, પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા. એટલે આપણે એક એકરે એક એક લીટર, એટલે કે ચારેયને એક એક લીટર તરીકે જો આપણે આપી દઈએ તો પણ ખૂબ સારું પરિણામ, કારણ કે બેક્ટેરિયા વગેરે દુનિયાની અંદર કંઈ ઉત્પાદન આપણને મળવાનું નથી. બેક્ટેરિયા વગર જમીન છે એ જીવતી ગણાય નહીં. જો જમીન તમારે જીવતી ગણવી હોય તો તમે rhizobium, PSB, sulphur solubilising bacteria અને પીએમબી આ બેક્ટેરિયાનો જો તમે ઉપયોગ કરશો તો હું એવું માનું છું કે ખૂબ સારું ઉત્પાદન મળે છે. રાઇઝોબિયમ એટલા માટે આપવાના છે કે આપણો મગનો જે છોડ છે એના મૂળ જે છે, આ મૂળ હોય, મૂળ ઉપર ઝીણી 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 મૂળ ગંડિકા આવેલી હોય. આ ગંડિકા સાચી છે કે ખોટી તમારે જોવું હોય તો આછા ગુલાબી રંગની તમને જોવા મળે તો તમારે સમજવાનું કે આ ગંડિકા સાચી છે. એ વ્હાઇટ કલરની અથવા તો તમને બ્લુ કલરની ગંડિકા જોવા મળે તો એ ગંડિકા ખોટી છે. આની અંદર રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય, એના બેક્ટેરિયા શું કરશે કે હવામાં 78% જેટલો નાઇટ્રોજન છે, નાઇટ્રોજન આ સ્થિર કરશે, સ્થિર કરી અને આપણા છોડને છે એ પૂરો પાડશે. એટલે રાઇઝોબિયમ કલ્ચરનો પટ આપવો અને રાઇઝોબિયમ બેક્ટેરિયા પાણી સાથે આપવા આપણા માટે ખૂબ અગત્યના છે, કારણ કે આ મૂળ ગંડિકાના વિકાસ માટે. ઘણા ખેડૂત મિત્રોને મેં એવું જોયું છે કે 30 દિવસે યુરિયા નાખે છે મગની અંદર. તો મિત્રો, મગની અંદર કોઈ પૂરક ખાતર નાખવાની ભલામણ નથી. જો તમે યુરિયા નાખશો તો તમારી સિઝન લંબાશે, તમારા મગની વાનસ્પતિક વૃદ્ધિ વધી જશે અને સિંગોની સંખ્યા છે એ ઘટી જશે. ખાસ મહેરબાની કરીને આપણે મગની અંદર પાછળથી યુરિયા નાખવાનું નથી. આ એક મુદ્દો ધ્યાને રાખજો. આવી રીતના આપણી છે મગની ખાતર વ્યવસ્થાપન આવી રીતનું કરવાનું છે. એ સિવાય છેલ્લો મુદ્દો આજના ટોપિકનો, પિયત વ્યવસ્થાપન. હવે પિયત ક્યારે આપવું એ આપણા માટે ખૂબ અગત્યનું મિત્રો થતું હોય છે. તો પિયતથી આપણે જો વાવેતર કોરવાણ કરીને કરતા હોઈએ તો પિયત મગ વાવી દેવાના છે, પછી મગને લાંબા અંતર પછી પાણી આપવાનું હોય છે, ખેંચ આપી દીધા પછી. અગર જો તમે વાવેતર કોરા ખેતરની અંદર કરો છો તો તમારે ડાયરેક્ટ પાણી આપી દેવાનું છે. એ પછીના પાંચમા દિવસે ફરીથી સાંટ ઉતારી દેવાની છે. એટલે કોઈ અમુક દાણા છે એ ઉગ્યા હોય અથવા તો ન ઉગી શકતા હોય, ઉગતા આવતા હોય તો આવી સ્થિતિની અંદર છે એ દાણો ઉગી જતો હોય. જનરલી મગ છે એ 4 દિવસે તમને ઉપર દેખાઈ જતા હોય છે. એટલે આવી રીતના મગની પિયત વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવાનું છે. પૂરક ખાતર આપવાનું નથી. 6 નંબરની વેરાયટીનો આગ્રહ રાખવાનો છે અને સીવીડ એક્સટ્રેક્ટ બેઝ સોઇલ જે ફર્ટિલાઇઝર જે આવે છે માર્કેટની અંદર ખૂબ સારું પરિણામ ગયા વર્ષે મને મળેલું છે. મને જે પરિણામ મળ્યું છે તો મને આપ સુધી પહોંચાડવામાં કોઈ વાંધો નથી. તો આપ જ્યાંથી પણ સોઇલ જે અને નેચરલ મળી રહી ત્યાંથી આપણે એનો ઉપયોગ કરી અને ફરજિયાત ઉત્પાદન આપણે મેળવવાનું છે. ખૂબ સારા પરિણામો પણ મળે છે. આ સિવાય સીવીડ એક્સટ્રેક્ટ બેઝ બીજા પણ ફર્ટિલાઇઝરો આવે છે, એટલે એમાં ફસાવવું નહીં એ બાબતનું ખાસ ધ્યાન. આપને જો વિડીયો સારો લાગે તો આ લાઇક કરજો, શેર કરજો અને કેવો લાગ્યો છે એ બાબતની કોમેન્ટ કરી અને મને ખાસ જણાવજો. અને સારી માહિતી આપણે શેર કરવામાં કશાશ નહીં રાખીએ, એટલે અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરીને મગની ખેતી કરતા ખેડૂતને આ બાબતે ખૂબ સારું એવું લાંબુ જ્ઞાન મળી રહે. અસ્તુ, આભાર. ભારત માતા કી જય.